પ્રકરણ 3, કેટલા ચોરસ. પ્રશ્ન 1, નીચે આપેલા આકારોની પરિમિતિ શોધો અને લખો. 1 સેમી ગુણ્યા 1 સેમી, એટલે કે પરિમિતિ એટલે કે કોઈ પણ આકારની બધી જ બાજુના માપનો સરવાળો. અહીં છે એ 1, 2, 3, 4, 5, 5 એટલે સામેની બાજુ પણ 5 સેમી હોય, અહીં 2 એટલે સામેની બાજુ પણ 2 સેમી હોય, એટલે કે 5 વત્તા 5 વત્તા 2 વત્તા 2 બરાબર 14 સેમી થાય. પછી આપણને નીચે બીજો એક્ઝામ્પલ આપેલો છે, તેમાં છે એ 20 સેમી થશે. પછી 12 સેમી, 8 સેમી અને 16 સેમી. 8 સેમી કઈ રીતે? તો કે અહીં છે એ એક બાજુની લંબાઈ છે એ તમને 2 સેમી આપેલું છે, 2 ચોરસ છે એટલે 2 સેમી. આ બાજુ પણ 2 હોય, આ બાજુ પણ 2 અને આ બાજુ પણ 2. 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2 બરાબર 8 સેમી થાય. ચાલો, એના પછી પ્રશ્ન નંબર 2, 18 સેમી પરિમિતિ ધરાવતા બીજા માપના બે લંબચોરસ બનાવો. અહીં એક તમને આપેલો છે જેની લંબાઈ છે એ 9 અને પહોળાઈ 2 આપેલી છે. અહીં આપણે લંબાઈ 1, 2, 3, 4 અને 5, 1, 2, 3 અને 4, એટલે કે 5 ગુણ્યા 4 સેમીનો છે એ આપણે બનાવેલો છે. પછી બીજો છે એમાં તમે આવી રીતના છે એ લીટા કરીને શેડ પણ કરી શકો અને તમારે શેડ વિના પણ અહીં આપેલું છે. એવી રીતના આપણે આકાર એ અને બી નામ આપીશું. અહીં છે એની છે લંબાઈ 1, 2, 3, 4, 5 અને 6 સેમી, પહોળાઈ છે એ 3 સેમી રાખીશું, જેથી છે એ બંનેની પરિમિતિ છે એ 18 સેમી થશે. પ્રશ્ન 3, ઉદાહરણ મુજબ ક્ષેત્રફળને અલગ અલગ રીતે દર્શાવો. અહીં 12 સેમીના બે છે એ એક્ઝામ્પલ એટલે કે ઉદાહરણ આપેલા છે કે 4 બાય 3 અને 6 બાય 2નું છે એ બનાવેલા છે. હવે આપણે 18 સેમી, 18 ચોરસ સેમીને આપણે બનાવીએ. 18 સેમીના ક્ષેત્રફળ બનાવવું હોય તો તમારે આની લંબાઈ છે એ 9 અને પહોળાઈ છે એ 2 રાખવી પડે. બીજો માપ છે એની લંબાઈ છે એ 6 અને પહોળાઈ આપણે 3 રાખીશું. ચાલો, એના પછી છે એ 20 ચોરસ સેમીમાં છે એની લંબાઈ છે એ આપણે 5 રાખીશું, પહોળાઈ છે એ 4. અહીં આપણે છે એ લંબાઈ છે એ 10 અને પહોળાઈ 2, જેથી 20 ચોરસ સેમી ક્ષેત્રફળવાળો ચોરસ બનશે. ચાલો, એના પછી 24 છે તો 24માં લંબાઈ 8 અને પહોળાઈ 3, 8 બાય 3, અને અહીં છે એની લંબાઈ છે એ 6 અને પહોળાઈ છે એ 4, જેથી આપણને 24 ચોરસ સેમીવાળો મળશે. પછી ચોથા એક્ઝામ્પલમાં 16 ચોરસ સેમીવાળો, તો એમાં એક લંબાઈ 4 અને પહોળાઈ 4, એટલે કે અહીં ચોરસ બની ગયો, એટલે બંને લંબાઈ 4 બાય 4નો ચોરસ, જે આપણે 16 ચોરસ સેમીવાળો મળશે. અને અહીં 8 સેમી લંબાઈ અને પહોળાઈ છે તે 2. પ્રશ્ન 4, નીચે આપેલા આકારોનું ક્ષેત્રફળ શોધો અને લખો. હવે આપણે આખા ચોરસ છે એને આપણે ચોકડીની નિશાનીથી દર્શાવીશું, અડધા ચોરસ છે એને આપણે ગોળના ચિહ્નથી દર્શાવ્યું, ગોળના ચિહ્ન પછી આપણે ભેગા કરી દઈશું. 1, 2, 3, 4, 5, 6, આ બંને મળીને છે એ 7 અને આ બંને મળીને અડધા અડધા મળીને 8, એટલે 8 ચોરસ સેમી. ચાલો, અહીં 1, 2, 3, 4, 5 અને 6, આ બે મળીને 7 અને આ બે મળી અડધા મળીને 8, એટલે 8 ચોરસ સેમી. ચાલો, એના પછીના આકારો આપણે જોઈએ. અહીં તો છે અડધા આપણે ત્રિકોણ છે એ આપેલા જ નથી, એટલે કે ચોરસનો અડધો ભાગ એટલે કે ત્રિકોણ જે આપેલા જ નથી, જેથી બધા છે પૂરા છે, માટે 11 ચોરસ સેમી. અહીં 1, 2, 3, 4, 5, આને આપણે છે એ અડધાથી વધારે હોવાથી આપણે આખો ગણી લેશું, એટલે કે 1, 2, 3, 4, 5, 6 અને આ બે ભેગા મળીને 7, એટલે કે 7 ચોરસ સેમી. ચાલો, એના પછી 1, 2, 3, 4 અને આ બે ભેગા મળીને 1 બનશે, જેથી 4 વત્તા 1 બરાબર 5 ચોરસ સેમી. પછી 1, 2, 3, 4 અને 5 ચોરસ સેમી આ પણ મળશે. પ્રશ્ન 5, નીચે આપેલી ટિકિટોનું ક્ષેત્રફળ શોધો. અહીં છે એ ટિકિટો આપેલી છે, એનું આપણે ક્ષેત્રફળ શોધવાનું રહેશે. જો પેલી ટિકિટ છે એ 18 ચોરસ સેમી મળશે, કારણ કે એની લંબાઈ છે એની ઉપર 6 ખાના આપેલા છે અને પહોળાઈ ઉપર 3 ખાના આપેલા છે, 6 તેરી 18. ચાલો, એના પછી બીજી ટિકિટ છે એ 1, 2 અને 1, 2, 3 અને 4, 4 દુ 8, 8 ચોરસ સેમી. ચાલો, એના પછી ત્રીજી ટિકિટ છે એ 6 ચોરસ સેમી, ચોથી છે એ 12 ચોરસ સેમી, પછી પાંચમી છે એ 4 ચોરસ સેમી અને છઠ્ઠી છે એ 12 ચોરસ સેમી. ક્ષેત્રફળનો એકમ છે એમાં છે એ ચોરસ આવશે અને પરિમિતિમાં છે એ ખાલી સેમી આવશે. ચાલો, એના પછી નીચે આપેલા આકારોની પરિમિતિ શોધો. પરિમિતિ અને ક્ષેત્રફળ બંને શોધવાના છે. હવે પરિમિતિ એટલે કે કોઈ પણ આકારની હદની લંબાઈ અને ક્ષેત્રફળ એટલે કે તે આકારમાં કેટલા ખાના વડે ઢંકાયેલ છે. અને ખાના અહીંયા આપેલ છે કે 1 બાય 1 સેમી, એટલે કે એક છે, એક ખાનાનું ક્ષેત્રફળ છે એ 1 ચોરસ સેમી છે. તો આવા કેટલા ખાના આપેલા છે? તો 6, તો એનું ક્ષેત્રફળ છે એ 6 ચોરસ સેમી થાય. જ્યારે એની પરિમિતિ છે એ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. શા માટે? કારણ કે બધી બાજુની લંબાઈનો સરવાળો અહીં છે એ 3 વત્તા 3 વત્તા 2 વત્તા 2 એટલે કે 10 થશે. એવી જ રીતના આપણે પહેલાં ઉદાહરણમાં એક કર્યું, ઉદાહરણ 2માં પણ એવી જ રીતે આપણે કરવાનું છે. બધા ખાના ગણવાના છે, એ એનું ક્ષેત્રફળ છે કે 24 ખાના આપેલા છે તો ક્ષેત્રફળ 24 ચોરસ સેમી. જ્યારે એની પરિમિતિ છે એ બધી જ બાજુના માપનો સરવાળો, એટલે કે અહીં એક બાજુ છે એમાં 1, 2, 3, 4, 5 અને 6, એટલે કે લંબાઈમાં છે એ 6 ખાના રોકાયેલા છે એટલે 6 સેમી. અને એની સામેની બાજુ પણ 6 સેમી હોય, 1, 2, 3, 4, સામેની બાજુ પણ 4 સેમી હોય, 6 વત્તા 6 વત્તા 4 વત્તા 4 બરાબર 20 સેમી થાય. ચાલો, ત્રીજા આકારની પરિમિતિ અને ક્ષેત્રફળ બંને 16 સેમી અને ક્ષેત્રફળ 16 ચોરસ સેમી થશે. પછી ચોથા આકારની પરિમિતિ 14 સેમી અને ક્ષેત્રફળ છે એ 12 ચોરસ સેમી થશે. પાંચમા આકારની પરિમિતિ 12 સેમી, ક્ષેત્રફળ 8 ચોરસ સેમી. છઠ્ઠા આકારની પરિમિતિ 16 સેમી, ક્ષેત્રફળ 12 ચોરસ સેમી. પછી સાતમા આકારની પરિમિતિ 14 સેમી, ક્ષેત્રફળ 12 ચોરસ સેમી અને આઠમા આકારની પરિમિતિ 16 સેમી અને ક્ષેત્રફળ છે એ 15 ચોરસ સેમી. આપણે એક્ઝામ્પલ 1 જેવી રીતના ગણાવ્યો એવી જ રીતના તમારે આ બધા એક્ઝામ્પલ ગણવાના રહેશે અને નીચે પરિમિતિ અને ક્ષેત્રફળની ખાલી જગ્યા પૂરવાની રહેશે. પ્રશ્ન 7, નીચેના આકારોના ક્ષેત્રફળ શોધો. અહીં ક્ષેત્રફળમાં છે એ આપણે આખા ખાના છે એમાં આપણે ચોકડીની નિશાની કરીશું કે 1, 2, 3 અને ચાલો, આ નહીં આવે, આપણે 3 જ રાખશું. હવે એના સિવાય કેટલા ખાના તો વચ્ચે છે? તો કે 1, 2, 3, 4, 5 અને 6. 6 ખાના છે એ અડધા છે, જેથી છે એ 6ના અડધા 3, એટલે 3 આ અને 3 આ, એટલે કે કેટલા? તો કે 6 ચોરસ સેમી થશે. એવી રીતના બનો 9 ચોરસ સેમી, પછી ક છે એનો 4 ચોરસ સેમી, પછી ઈ છે એનો 7 ચોરસ સેમી, સોરી ડ છે એનો 7 ચોરસ સેમી, પછી ઈનો છે એ 21 ચોરસ સેમી અને ફ છે એનો 8 ચોરસ સેમી આવશે. ચાલો આપણે જોઈ લઈએ, અહીંયા આપણે ફ એકવાર જોઈ લઈએ એટલે આપણે બીજા બધા આવડી જાય. 1, 2, 3 અને 4, 4 આખા અને બાકીના 1, 2, 3, 4, 5, 6, 7, 8 અડધા છે. અડધા એટલે કે 4, 8 અડધા છે, 8ના અડધા 4, 4 આખા અને 4 છે એ અડધાના થયા, એટલે કે 4 વત્તા 4 બરાબર 8 ચોરસ સેમી. ચાલો એના પછી આઠમો પ્રશ્ન. નીચે આપેલા આકારોને એવી રીતે પૂર્ણ કરો જેથી માગેલ ક્ષેત્રફળ મળે. એટલે કે અહીં છે એ આપણને એક આકાર આપેલો છે, એમાં 10 ચોરસ સેમી આપણે પૂરા કરવાના છે. આકાર છે એમાં 2 આખા ચોરસ છે અને બાકીના બધા છે 4 અડધા છે. 4 અડધાના 2 થઈ જશે, કારણ કે આ 1 થઈને આ 2, એટલે કે ટોટલ છે એ 3 ચોરસ સેમી બનેલો છે. આપણે વધારાના છે 4 ચોરસ સેમી બનેલો છે અને 6નું આપણે બનાવીએ 1, 2, 3, 1, 2, 3, 4, 5 અને 6. તો આ છે એ 6 ચોરસ સેમી બનશે અને ઉપરનો આકાર છે એ 4 ચોરસ સેમીનો બનશે, જે આપણને આપેલો છે. 6નો છે એ આપણે ડ્રો કરવાનો રહેશે. વચ્ચે આપણે ચોકડી અને વર્તુળની નિશાની શા માટે કરી છે કે તમને ખ્યાલ પડે કે ચોકડી કરેલ નિશાન છે એ આખો ચોરસ સેમી ગણાશે અને જ્યારે છે એ ગોળ કરેલું છે એ અડધું ગણાશે. ચાલો એના પછી બીજો જોઈએ 4 ચોરસ સેમી. તો અહીં આપણને અડધો આકાર આપેલો છે, અડધામાં આપણને એક આખું ચોરસ આપેલું છે અને બે અડધા અડધા થઈને એક, એટલે કે 2 ચોરસ સેમી છે. તો આપણે વધારે છે એ અહીંયા ફેલાવી દઈએ, એટલે 2 આખા અને 4 અડધાના 2, એટલે 2 ને 2 4. ચાલો એના પછી 2 ચોરસ સેમી, જે અડધો ભાગ તમને આપેલો છે, એટલે 1 ચોરસ સેમી ભાગ તમને આપેલો છે, તો બીજો 1 ચોરસ સેમી આપણે નીચે એના જેવો જ બનાવી દઈએ, એટલે આપણને 2 ચોરસ સેમી આકાર મળી જાય. નવમો પ્રશ્ન, 6 ચોરસવાળા 6 આકારની ગ્રીડમાં અલગ અલગ રીતે ગોઠવી તેનું ક્ષેત્રફળ શોધો. અહીં છે એ, બી, સી, ડી, ઈ અને એફ આકારો આપેલા છે. હવે એક એ આકાર આપેલો છે, બાકીના આકારો આપણે ડ્રો કરવાના રહેશે. મેં જે આકારો બનાવેલા છે એના સિવાયના અન્ય આકારો પણ તમે બનાવી શકો. તમારે ધ્યાન એટલું રાખવાનું, તમારે 6 ચોરસનો ઉપયોગ થવો જોઈએ. હવે અહીં આપેલું છે કે 1 બાય 1, એટલે કે દરેકનું ક્ષેત્રફળ જેટલા આકાર આપણે બનાવીએ એનું બધાનું ક્ષેત્રફળ સરખું થશે. એટલે કે નીચે આપણને 6 જે ખાલી જગ્યા આપેલી છે એમાં બી, સી, ડી, ઈ અને એફ આ બધાનું ક્ષેત્રફળ છે એ 6 ચોરસ સેમી જ આવશે, કારણ કે આપણે ડ્રો કરવા માટે 6 ખાનાનો ઉપયોગ કર્યો છે. ચાલો, એના પછી 10મો પ્રશ્ન, નીચે 8 ચોરસ સેમીનો લંબચોરસ છે. બે સીધી લીટે એવી દોરો કે લંબચોરસના એક નાના લંબચોરસ અને બે સમાન ત્રિકોણમાં વિભાજિત થાય. બનતા નવા આકારોના ક્ષેત્રફળ શોધો. હવે મેં અહીંયા ઘાટી લાઈન કરેલી છે. શું કામ? તમને છે એ ખબર પડે, કારણ કે અહીં મેં નાની પહેલાં લાઈન કરી હતી તો આપણે દેખાતી નથી, એટલા માટે ઘાટી લાઈન કરી છે. બે લાઈન કરવાની છે, એક લાઈન આ અને એક લાઈન આ. હવે આ એક લાઈન અહીંયા આપણે ડ્રો કરીશું તો આપણે એક છે એ લંબચોરસ મળશે અને એક લાઈન આ ડ્રો કરીશું તો બે સમાન, અહીં મેં ચોકડી નિશાની દ્વારા દર્શાવેલું છે જે ત્રિકોણ દર્શાવે છે, બે સમાન ત્રિકોણમાં વિભાજિત થશે. હવે નવા લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું? તો કે આ નવો લંબચોરસ એનું ક્ષેત્રફળ 2 ચોરસ સેમી છે. નવા ત્રિકોણનું ક્ષેત્રફળ તો કે બંને ત્રિકોણ સરખા છે, એટલે કે ત્રિકોણ 1 અને ત્રિકોણ 2 બંનેનું ક્ષેત્રફળ એક જ સરખું થશે. એની ત્રિકોણનું ક્ષેત્રફળ 3 ચોરસ સેમી છે, તો આ પણ 3 ચોરસ સેમી થાય. ચાલો, એના પછી 11મો પ્રશ્ન, નીચેનામાંથી કોની પરિમિતિ વધારે છે તેની નીચેના બોક્સમાં સાચું કરો. તો તમને ખબર છે કે પુસ્તક અને ટેબલમાંથી ટેબલની પરિમિતિ હંમેશા વધારે હોય. ટેબલ નીચે આપેલા બોક્સમાં સાચાની નિશાની કરવાની રહેશે. 12મો પ્રશ્ન, નીચેના આકારોમાં છાંયાંકિત ભાગનું એટલે કે શેડેડ ભાગનું ક્ષેત્રફળ શોધો 1 બાય 1. ચાલો, હવે છે એ તમે છાંયાંકિત કરેલો ભાગ છે એમાં અધૂર્યા જે લાઇન છે એ તમારે પહેલાં ડ્રો કરવાની રહેશે. અહીં મેં જે ડ્રો કરેલી છે તે છે આપણે સરળતાથી ખબર પડે કે કેટલા ચોરસ આખા છે અને કેટલા ચોરસ અડધા છે. જો અહીં 1 2 3 4 ચોરસ આખા છે એટલે કે 4 ચોરસ સેમી. અહીં 1 2 3 આખા છે અને 3 અડધા છે, જેથી 3 આખા, આ બે અડધા થઈને આખા એટલે કે 4 અને આ 4.5 એટલે કે 4.5 ચોરસ સેમી. ચાલો, એના પછી નીચેના આકારોનું ક્ષેત્રફળ શોધો. પહેલો આકાર છે એમાં કેટલા ચોરસ છે? તો 1 2 3 4 5 6 એટલે 6 ચોરસ સેમી. બીજા આકારમાં 5 ચોરસ છે એટલે કે 5 ચોરસ સેમી. ત્રીજા આકારમાં છે એ 4 ચોરસ છે એટલે કે 4 ચોરસ સેમી. ચોથા આકારમાં છે એ 6 ચોરસ છે એટલે કે 6 ચોરસ સેમી અને પાંચમા આકારમાં 9 ચોરસ છે એટલે કે 9 ચોરસ સેમી થાય. અહીંયા ચેપ્ટર પૂરું થાય છે. હવે આપણે જોઈએ પ્રવૃત્તિઓ. પ્રવૃત્તિઓમાં તમારા શિક્ષકની મદદ લઈને વિવિધ આકારો બનાવવાના રહેશે. ચાલો ગૃહ કાર્ય કરીએ. નીચેના આકારોની પરિમિતિ શોધો. તો અહીં 4 સેમી છે તો આ 4 સેમી હોય, આ 2 સેમી છે તો આ પણ 2 સેમી હોય અને પછી આ બધી જ બાજુઓના માપનો સરવાળો બરાબર 12 સેમી. ચાલો, આ 3 સેમી છે, આ પણ 3 સેમી હોય, આ 1 સેમી છે તો આ 1 સેમી હોય, આ 3 સેમી છે તો અહીં પણ 3 સેમી હોય, અહીંયા 2 સેમી હોય, જેથી પરિમિતિ છે એની 24 થશે. ચાલો, આ 3 છે તો આ પણ 3 હોય, આ 2 છે તો આ પણ 2 હોય, 2 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 3 બરાબર 14 સેમી. ચાલો, અહીં પણ એક આકાર આપેલો છે. તમારે જે બધા જે આકારોના માપ આપેલા નથી એ માપ તમારે લખવાના રહેશે. સામેની બાજુ અહીં 2 સેમી હોય તો આ 2 સેમી જ હોય, પછી બધી જ બાજુઓનો માપ એટલે કે પરિમિતિ એને જ કહેવાય કે જે આકાર આપેલો હોય એ આકારની બધી જ બાજુના માપના સરવાળાને પરિમિતિ કહે છે અથવા હદની લંબાઈના સરવાળાને પરિમિતિ કહે છે. અહીં 22 સેમી, પછી અહીંયા 12 સેમી અને અહીં 18 સેમી.
પ્રશ્ન 2, નીચેના આકારોની પરિમિતિ આપેલી હોય તો એક્સનું માપ શોધો. પરિમિતિ આપેલી છે કે 14 સેમી. હવે 2 વત્તા 3 વત્તા 4 એટલે 4માં 3 નાખો તો 7, 7માં તમે 2 નાખો તો 9, તો 9 આપેલી છે તો અહીંયા કેટલી વેલ્યુ હોય છે કે 5 સેમી. 9 ને 5 કેટલા થાય તો કે 14. એવી જ રીતના અહીંયા છે એક્સનું માપ 3 સેમી મળશે, અહીં એક્સનું માપ 3 સેમી મળશે, અહીં એક્સનું માપ 9 સેમી મળશે. ચાલો હવે પ્રશ્ન નંબર 3માં છે એ વિવિધ આકારો આપેલા છે, એ વિવિધ આકારોના આધારે છે એ આપણે જવાબો આપીએ. સૌથી મોટું પાંદડું કયું છે, તેનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે ઈ પાંદડું સૌથી મોટું છે, તેનું ક્ષેત્રફળ 20 ચોરસ સેમી છે. સૌથી નાનું પાંદડું કયું છે, તેનું ક્ષેત્રફળ શું છે? ક નાનું પાંદડું છે 1 ચોરસ સેમી. પાંદડા અનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે 5 ચોરસ સેમી. પાંદડા ફનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે 10 ચોરસ સેમી. કયા બે પાંદડાનું ક્ષેત્રફળ લગભગ એક સરખું છે અને કેટલું? તો કે ડ અને ફ 10 ચોરસ સેમી. ચાલો એના પછી ચોથો પ્રશ્ન આપેલો છે કે ચિત્રમાં આપેલા હાથના પંજાનું ક્ષેત્રફળ આલેખ પત્રની મદદથી શોધો. તો અહીંયા પંજા છે એ આપેલા છે, એમાં જે આખા ચોરસ છે એમાં સાચાની નિશાની કરેલી છે, આખા કરતાં થોડાક વધારે છે એમાં ચોકડીની નિશાની કરેલી છે અને અડધાથી ઓછા અથવા અડધા છે એમાં ગોળની નિશાની કરેલી છે. તો આ બધા તમારે ગણવાના છે. ગણીને પછી તમારે એનો ગુણાકાર અને પછી સરવાળો કરીને તમારે એનું ક્ષેત્રફળ છે એ 21 ચોરસ સેમી મળશે. એક જ વિડીયોમાં છે એ વિડીયો પૂરો કરવાનો હોવાથી આપણે હાથનું ક્ષેત્રફળ છે એ કરતા નથી, કારણ કે વિડીયો તો છે એ લંબાઈ જશે. નીચે આપેલી વસ્તુઓનું ક્ષેત્રફળ શોધો. અહીં છે 10ની નોટ આપેલી છે, એ 10ની નોટમાં કેટલા ખાનાઓ છે? તો કે એમાં 69 ખાના છે, એટલે 69 ચોરસ સેમી. ચાલો એના પછી અહીં છે એ 20ની નોટ આપેલી છે અને એના સિવાય અહીં તમને એના ખૂણા છે એ થોડાક થોડાક બહાર આપેલા છે. કુલ ચોરસ તમારે ગણવાના છે એટલે 101.5 ચોરસ સેમી. ખાસ ધ્યાન રાખજો, અહીં તમારે આખા ખાના આપેલા નથી. ચાલો પછી ગોળ ભાગ આપેલો છે એનો 28 ચોરસ સેમી અને કપાસની નાની પોલિથીન છે એની 12 ચોરસ સેમી મળશે. ચાલો નીચેના આકારોમાં છાંયાંકિત ભાગનું ક્ષેત્રફળ શોધો. એટલે કે છાંયાંકિત ભાગ હોય એને તમારે ક્ષેત્રફળ શોધવાનું છે. તો પહેલા આકારનું છે 20 ચોરસ સેમી મળશે, બીજા આકારનું છે એ 10 ચોરસ સેમી મળશે, પછી ત્રીજા આકારનું છે એ 31 ચોરસ સેમી મળશે અને ચોથા આકારનું છે એ 22 ચોરસ સેમી મળશે. જો તમને એમ ન આવડતું હોય તો તમારે આ બધી લાઇનને છે એ તમારે ડ્રો કરવાની રહેશે અને પછી એની અંદર આપેલા આખા ચોરસ અને અડધા ચોરસની ગણતરી કરીને સરવાળો કર્યા બાદ તમે એનું ક્ષેત્રફળ જ છે એ શોધી શકો. પાછળ છે એ એકમ લખવાનું ભૂલવાનું નથી. ક્ષેત્રફળમાં છે એ ચોરસ સેમી જ આવશે અને પરિમિતિમાં સેમી આવશે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.